નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વનું સ્વાગત છે લક્ષ્ય કરિયર એકેડમીના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર. ગયા લેક્ચરની અંદર આપણે સિંધુ સભ્યતાને બહુ જ વ્યવસ્થિત રીતે સમજ્યા હતા. એમાં પણ આપણે જોયું હતું કે સિંધુ સભ્યતાનું પતન કયા કારણોથી થયું. હવે જેવું સિંધુ સભ્યતાનું પતન થયું એમાં સૌથી મોટી એક થિયરી આપણી સામે આવી હતી, એક નવો જે છે પરિકલ્પના આપણી સામે આવી હતી. આ પરિકલ્પનાઓ એવી હતી કે આર્યો જે છે, આર્યોનું આક્રમણ ભારતની અંદર થયું અને આ ભારતનું આર્યોનું આક્રમણ જ્યારે ભારતની અંદર થાય છે એના કારણે હડપ્પા સભ્યતા જે છે એનો અંત આવે છે. અને અહીંયાથી જ આપણે આપણા જે આગળના ચેપ્ટર નંબર 3ના ભાગ નંબર 1ની અંદર આ થિયરીને પહેલા એક્સપ્લેનેશન કરી લઈએ કે આર્યો ખરેખર ભારતના હતા કે ભારતમાં બહારથી આવેલા હતા અથવા તો ભારતમાંથી આર્યો બહારની દિશામાં ફેલાયેલા હતા. બરાબર છે? શરૂઆત આપણે અહીંયાથી કરીશું, પછી ધીમે ધીમે વૈદિક સભ્યતાને આગળ આપણે સમજતા જઈશું. ત્યાંથી જ આપણે આપણા વેદોને સમજવાના છે, બ્રાહ્મણ ગ્રંથોને સમજવાના છે, ત્યાંથી જ આપણે બીજી પણ ઘણી બધી વસ્તુઓને સમજવાની છે. તો પહેલા શરૂઆત આપણે અહીંયાથી કરીએ કે ખરેખર આર્યોના આક્રમણની જે આપણી પરિકલ્પનાઓ છે એ સત્ય છે કે કેમ? તો પહેલા જોઈએ, કન્ડિશન એવી રીતની છે કે જ્યારે આપણે હડપ્પા સભ્યતાના અમુક સાક્ષીઓ વિશે જ્યારે તપાસ કરી રહ્યા હતા એવા વિસ્તારની બાજુમાંથી રાખીગઢી નામની એક જગ્યા મળે છે. રાખીગઢી નામની એક જગ્યાએ જ્યારે મળે છે ત્યારે આપણને એવું દેખાય છે કે ત્યાં એક મહિલાનું કંકાલ આપણા હાથમાં આવે છે અને મહિલાના કંકાલનો ડીએનએ નો અભ્યાસ કરતા આપણને એવું જાણવા મળે છે કે આ ડીએનએ નું કંકાલ તો લગભગ 4500 વર્ષ ઈસવીસન પૂર્વે 4200 4500 વર્ષ જૂનું છે. બરાબર? આ સાક્ષ્ય જે આપણને મળી રહ્યા છે, મહિલાના કંકાલના જે ડીએનએ ની વાત થઈ રહી છે, ડીએનએ અભ્યાસ ઉપર આધારિત કરવામાં આવેલું છે, જેનેટિક્સ સાયન્સ એમાં જોડાયેલું છે. પહેલા જ્યારે મહિલાના કંકાલનો અભ્યાસ કરવામાં આવે છે ત્યારે આપણને એવું સામે આવે છે કે આ જે કંકાલ છે, એટલે કે હડપ્પા સભ્યતા જે છે એનો સમયગાળો આશરે 4500 બીસી નો હોવો જોઈએ. તો પછી આપણને સાહેબ એવું થાય કે આ aryan જે છે એ aryan ખરેખર ભારતના જ લોકો હતા કે મૂળ નિવાસી હતા કે બહારથી આવેલા હતા? હવે હકીકતની અંદર પહેલા આપણે આખી થિયરીને, આખી પરિકલ્પનાને સમજી લઈએ. બરાબર છે?
aryan invasion theory એટલે કે આર્યોના આક્રમણની જે પરિકલ્પનાઓ હતી એ આશરે 19મી અને 20મી સદીની આજુબાજુના જે કાળ હતો એની અંદર આજુબાજુમાં વિકસેલી છે. કારણ કે આપણને ખબર છે કે 19મી સદીની અંદર 1856નો જે સમયગાળો હતો ત્યારે કનિંગહામ જે છે એ કનિંગહામ રેલવે માટે ખોદકામ કરી રહ્યા હતા. એવા સમયે, એવા જ સમય ઉપર આપણને હડપ્પા જે કાળ હતો, હડપ્પા કાળના તમને અવશેષો મળી આવે છે. કનિંગહામ દ્વારા એ પ્રથમ વખત ઓફિશિયલી બહાર બધાને જણાવવામાં આવે છે. આ 19મી સદીની વાત હતી. ત્યારબાદ 1921-22ની વાત કરીએ તો 1921-22ની અંદર દયારામ સહાની નામના વ્યક્તિ, રખાલદાસ બેનર્જી નામના વ્યક્તિ, આ બંને જણાઓ ભેગા થઈ અને અલગ અલગ જગ્યાએ ખોદકામ કરે છે. ત્યાંથી આપણને હડપ્પા કાળના જે છે એ અવશેષો મળે છે. હડપ્પા કાળ, એક બાજુ હડપ્પા સભ્યતા મળે છે, એક બાજુ તમને મોહેંજો-દડોની સભ્યતા મળે છે, બરાબર. અને અહીંયાથી જ અલગ અલગ વસ્તુઓનો અભ્યાસ જે છે એ અલગ અલગ વસ્તુઓનો અભ્યાસ જે છે એ અભ્યાસ ઊભો થતો જોવા મળે છે. હવે કન્ડિશન કેવી છે કે 19મી અને 20મી સદીની જ્યારે આ વાત થઈ રહી હતી ત્યારે માત્ર ને માત્ર ભાષાનું અધ્યયન કરવામાં આવેલું હતું અને આર્યોના આક્રમણની થિયરી સૌ પ્રથમ આપણી સામે એક વ્યક્તિ મૂકે છે અને એ વ્યક્તિનું નામ છે કે મેક્સ મુલર. આ મેક્સ મુલર નામનો વ્યક્તિ આપણી સામે એવું મૂકે છે કે આર્યો ખરેખર બહારથી આવેલા હતા, ભારતના નહોતા. કારણો એને આપ્યા. શું આપ્યા? તો કે જે સંસ્કૃત ભાષા જે છે, મેક્સ મુલર નામના વ્યક્તિએ સંસ્કૃત ભાષાનું અધ્યયન કર્યું. ત્યાંથી એમને જાણવા મળ્યું કે સંસ્કૃત ભાષાના જે અલગ અલગ શબ્દો છે એ અલગ અલગ શબ્દો ક્યાંક ને ક્યાંક યુરોપીય ભાષામાંથી ઉતરી આવેલા છે, બરાબર. દાખલા તરીકે માતૃ, પિતૃ, ભ્રાતૃ, આ બધા જે શબ્દો હતા, આ બધા જ શબ્દો ક્યાંક ને ક્યાંક જર્મન લેંગ્વેજની અંદર જે છે એ આપણને જોવા મળશે. ક્યાંક ને ક્યાંક જે અહીંયા તમે આગળ જશો રશિયન લેંગ્વેજની અંદર તમને જોવા મળશે, યુક્રેનિયન લેંગ્વેજની અંદર તમને આ બધા શબ્દો જે છે એ જોવા મળશે. એટલે મેક્સ મુલરે ત્યારે ઇન્ડો યુરોપિયન ભાષાઓનો અભ્યાસ શરૂ કર્યો, સંસ્કૃત ભાષાનો અભ્યાસ શરૂ કર્યો. ત્યાંથી અમને જોવા મળ્યું કે આવી રીતની કન્ડિશન છે. પછી જ્યારે અંગ્રેજોએ પોતાનો કક્કો સાચો સાબિત કરવા માટે એક નવી વસ્તુ એમણે ઊભી કરી. અને નવી વસ્તુઓ કેવી રીતે ઊભી કરી કે જે ઉત્તર ભારતીયો છે, ઉત્તર ભારતીયો એટલે કેવા? તો કે જે કર્કવૃતથી ઉપરની બાજુમાં રહે છે, કર્કવૃતથી ઉપરની બાજુમાં, બરાબર, એટલે કે મધ્યપ્રદેશ, ગુજરાત, રાજસ્થાન, બરાબર, અમુક ભાગ જે છે એ તમારો ઝારખંડ વાળો ભાગ પણ આવી ગયો, છત્તીસગઢ વાળો ભાગ પણ આવી ગયો, બરાબર. તો આ જે લોકો વસે છે એ લોકો હકીકતમાં aryans હતા, બરાબર, aryans ના કુળના બિલોંગ કરતા હતા. બાકી બધા જેટલા પણ આપણને જોવા મળે છે અહીંયા એ બધા જ તમને એવું જોવા મળશે કે એ લોકો દ્રવિડિયન હતા અને આર્યોએ જ્યારે આક્રમણ કર્યું ત્યારે એમના આક્રમણથી ડરી અને લોકો જે છે એ બહાર જતા રહ્યા, દક્ષિણ ભારતની અંદર એમને સ્થળાંતર કર્યું. બરાબર છે? આવા સાક્ષ્યો આપણને મળતા જોવા મળશે. બરાબર છે? એટલે આવી રીતની કંઈક વસ્તુઓ હતી. અહીંયાથી જ તમને એવું જોવા મળશે કે ઋગ્વેદની અંદર એક યુદ્ધનો ઉલ્લેખ કરવામાં આવેલો છે, જેને દશરાજન યુદ્ધ તરીકે ઓળખવામાં આવે છે. આ દશરાજન યુદ્ધનો ઉલ્લેખ તમને ઋગ્વેદની અંદર જોવા મળવાનો છે કે 10 રાજાઓ જે છે એ ભારતના અલગ અલગ 10 રાજાઓ ભેગા થાય છે અને એક રાજા જેનું નામ ભરત છે, આ ભરત કુળના એક રાજાની સાથે યુદ્ધ કરે છે અને આ યુદ્ધની અંદર ભરત કુળનો રાજા જીતી જાય છે અને બાકી જે છે એ હડપ્પા સભ્યતા, જે તમારી જે હડપ્પા સભ્યતા છે એ હડપ્પા સભ્યતા હારી જાય છે અને ધીમે ધીમે હડપ્પા સભ્યતાના લોકો જે છે એ દક્ષિણ ભારતની અંદર સ્થળાંતર કરવાની શરૂઆત કરે છે. એટલે જ આપણા દેશનું નામ એ ભરતકુળના દશરાજન યુદ્ધના ભરતકુળના રાજા ઉપરથી જ આપણે ભારત પાડવામાં આવેલું છે. આવી રીતની પરિકલ્પનાઓ આપણા અંગ્રેજી સરકાર દ્વારા જે છે એ વિકસાવવામાં આવી હતી અને જ્યારે ભારત ગુલામ હતું ત્યારે ભાગલા પાડો અને રાજ કરો આવી નીતિથી જે છે ધીમે ધીમે આગળ વધી રહ્યા હતા. પરંતુ હવે થોડા અહીંયાથી આગળ વધીએ, બરાબર, કે પહેલા આપણે જોઈએ કે ખરેખર aryan લોકોએ જ હડપ્પા સભ્યતાનો વિનાશ કર્યો હતો, બરાબર. તો આપણે જોઈએ કે ભાઈ અહીંયા આપણને જેટલા પણ સાક્ષ્યો મળે છે, જેટલા પણ વસ્તુઓ આપણને મળે છે હડપ્પા સભ્યતાની, એનો સમયગાળો આશરે આપણને 1750 બીસીની અંદર પૂર્ણ થતો જોવા મળે છે, બરાબર. અને ઋગ્વેદનો એવો અભ્યાસ કરવામાં આવે તો ઋગ્વેદના અભ્યાસમાંથી આપણને એવું જોવા મળે કે ભાઈ ઈસવીસન પૂર્વે 1500 વર્ષથી જૂના ઋગ્વેદ અને 4 વેદો જે છે એ બાકીના હોવા જોઈએ નહીં. એટલે આપણને ખબર પડે છે કે આ જે સમયગાળો રહ્યો એ સમયગાળો તમને એવું દેખાય કે હડપ્પા સભ્યતા અહીંયા પૂર્ણ થતી હશે અને ધીમે ધીમે aryan લોકો જે છે એ ભારતની અંદર 1500 બીસીની અંદર એન્ટર થતા હશે. અને ઋગ્વેદના અમુક શ્લોકોની અંદર તમને જોવા એવું મળે છે વહાલા, શું વસ્તુઓ જોવા મળે છે? તો કે ભાઈ અહીંયા આવેલા અમુક ખાલી નગરો, ખાલી ઘરો અને ખાલી જગ્યાઓ વિશેની ઘણી બધી પરિકલ્પનાઓ તમને ઋગ્વેદની અંદરથી જોવા મળવાના છે. પરંતુ ઋગ્વેદની અંદર કોઈ પણ જગ્યાએ આર્યો અને અનાર્યો જે છે એના વચ્ચેના સંઘર્ષના સાક્ષીઓ મળતા નથી. પણ ક્યાં? તો કે સાહેબ જૂના જે વેદો હતા ને એમાં, બરાબર, નવા જે અંગ્રેજોના સમયમાં વેદો લખાયા એની અંદર દશરાજન યુદ્ધનો ઉલ્લેખ કરવામાં આવેલો હતો, બરાબર. અંગ્રેજો દ્વારા એક થિયરી વિકસાવવામાં આવેલી હતી, રંગ અને મુખના આકારને આધારે જે દક્ષિણ ભારતના લોકો હતા એને મૂળ નિવાસી કીધા, અનાર્ય કીધા, દ્રવિડો કીધા. અને બાકી આપણે ઉપર આવીએ તો ઉત્તર ભારતની અંદર આપણને જોવા મળશે કે અહીંયા ગોરા રંગના માણસો જોવા મળે છે. આ ગોરા રંગના માણસો એ જ તમારા આર્યો છે, બરાબર.
પરંતુ એક થિયરી આપણા જેટલા પણ લોકો છે એમના દ્વારા એવી વિકસાવવામાં આવેલી છે કે હકીકતમાં આર્યો ભારતીય હતા અને ભારતમાંથી બહારના દેશોમાં ફેલાયેલા હતા. બરાબર છે? આ એક થિયરી છે જે આપણે વિકસાવેલી છે. બીજી અંગ્રેજોની થિયરી છે. એ અંગ્રેજોની થિયરી એવી રીતની છે કે યુરોપિયન ભાષાના લોકો જે હતા એ ધીમે ધીમે જે છે એશિયા, સેન્ટ્રલ એશિયા, ભારતની અંદર આવેલા હતા. બરાબર? તો હવે અહીંયા કન્ડિશન પહેલા આપણે ગૌર કરીએ કે ભાઈ બીજી વસ્તુ ઉપર, બીજી વસ્તુ શું હતી? તો કે aryan જે છે એ aryan લોકો હકીકતમાં ભારતમાંથી બહાર નીકળેલા હતા. તો હવે એવું કહેવાય છે કે જેવી રીતે મેં તમને કીધું એમ કે શરૂઆતમાં જ્યારે આપણે ડીએનએ નો અભ્યાસ કર્યો ત્યારે ડીએનએ ના અલગ અલગ ટાઈપ્સ હોય. હવે ડીએનએ ના અલગ અલગ ટાઈપ્સ ભારતમાં જેવી રીતે મળી આવે છે એ ગ્રુપના ડીએનએ ક્યાંય દુનિયાના બીજા સેન્ટ્રલ એશિયાની અંદર ને યુરોપના દેશોની અંદર જોવા મળતા નથી. પરંતુ કન્ડિશન કેવી રીતની છે? કન્ડિશન કેવી રીતની છે કે અહીંયા તમને એવું જોવા મળશે કે યુરોપનું એક વાય ગ્રુપનું એક R1A નામનું એક ડીએનએ છે, યુરોપનું એક ડીએનએ છે, R1A નામનું એક ડીએનએ છે. બરાબર? એ યુરોપમાં મૂળ રીતે મળી આવે છે, એ જ ડીએનએ એશિયાના અલગ અલગ ભાગની અંદર પણ મળી આવે છે. એટલે એવું નક્કી થાય કે R1A નામનું જે ડીએનએ ગ્રુપ હતું એ ડીએનએ ગ્રુપ ધીમે ધીમે વિકાસક્રમ અને કાળક્રમને આધારે ભારત અને સેન્ટ્રલ એશિયાની અંદર આવ્યું છે. બરાબર? હવે અહીંયા તમને જોવા મળશે કે ડીએનએ નું જેનેટિક ગ્રુપ જે R1A હતું, બરાબર, એ આર્યોનું હતું, મૂળ રીતે આર્યોનું હતું. બરાબર? કહેવાતી આર્ય જે પ્રજાતિ હતી એનું R1A આ ડીએનએ ધીમે ધીમે શું કર્યું છે? મૂળ રશિયાના લોકોમાંથી આવ્યું છે, યુક્રેનના અમુક વિસ્તારોમાંથી આવેલું છે અને ત્યાંથી એ લોકો સમય રહેતા ધીમે ધીમે એશિયા, સેન્ટ્રલ એશિયા, ઈરાન આ બધા દેશોની અંદર ધીમે ધીમે આગળ વધતા થયા. બરાબર? અને ભારતની અંદર આ ડીએનએ પ્રવેશવાનો સમયગાળો ઈસવીસન પૂર્વે 2000 થી લઈ અને 1500 નો સમયગાળો હતો. બરાબર? R1A DNA જ્યારે ભારતની અંદર એન્ટર થયું એ વખતનો સમયગાળો હતો ઈસવીસન પૂર્વે 2000 થી લઈ અને 1500 સુધીનો સમયગાળો હતો. બરાબર? અહીંયા જ તમને જોવા મળશે કે હડપ્પા કાળના જે લોકો હતા, બરાબર, એના અંત ભાગની અંદર આર્યો ભારતની અંદર આવ્યા, પરંતુ એવા સમયે તમને યુદ્ધના કોઈ પ્રમાણ મળતા નથી. યુદ્ધ કોઈ મળતા, બરાબર છે? આ પ્રજાતિના લોકો ભારતની અંદર લગ્ન સંબંધોથી આગળ વધેલા છે. બરાબર? આર્યોની જે પ્રજાતિ હતી એ ભારતની અંદર આવ્યા, આવીને એમને લગ્ન સંબંધો વિકસાવ્યા અને ત્યાંથી આર્યો જે છે એ મૂળ રીતે ધીમે ધીમે ભારતીય બનવાની શરૂઆત થઈ અને એના જ આધારે અત્યારે હું અને તમે આ લોકો જે છે અત્યારે બધા જ આપણે એક સાથે જોવા મળીએ છીએ, બરાબર? શરૂઆતમાં જે છે એ આર્યો ખેતી જાણતા નહોતા, બરાબર? ખેતી એ ભારતમાંથી આવીને શીખ્યા. કારણ શું છે? ઋગ્વેદના તમે હજી પણ અમુક અમુક સાક્ષીઓનો જ્યારે અભ્યાસ કરશો ત્યારે તમને જોવા મળશે કે અહીંયા પશુપાલનના તો તમને ઘણા બધા ઉદાહરણો મળે છે, પરંતુ ખેતી માટેના કોઈ શ્લોક મળતા નથી. પશુપાલનના ઘણા બધા તમને ઉલ્લેખો જોવા મળે છે, પરંતુ અહીંયા તમને કોઈ પણ પ્રમાણે ખેતી વિશે માહિતી મળતી નથી. ખેતી એમને ક્યાંથી શીખી? તો કે હડપ્પા કાળથી શીખી, બરાબર? પરંતુ એવું થાય છે કે યુરોપિયન લોકો, આર્યો જે છે મૂળ રીતે ભારતમાં રશિયા યુક્રેનના પ્રદેશોમાંથી આવ્યા હતા, નહીં કે ઇંગ્લેન્ડથી, બરાબર છે? રશિયા યુક્રેનના અમુક પ્રદેશોમાંથી આ ગ્રુપ R1a DNA ધરાવતું જે ગ્રુપ હતું, R1a DNA ધરાવતું જે ગ્રુપ હતું એ ઈસવીસન પૂર્વે 2000થી 1500 સુધીમાં ભારતમાં આવ્યું, બરાબર? આ ગ્રુપ ધરાવતા લોકો ભારતમાં આવ્યા અને યુદ્ધના કોઈ સાક્ષી આપણને મળતા નથી, એટલે એવું કહી શકાય નહીં કે યુદ્ધને કારણે જ આપણી હડપ્પા સભ્યતા જે છે એ નાશ પામેલી છે, બરાબર? પરંતુ કન્ડિશન કંઈક એવી છે કે લગ્ન સંબંધોને કારણે આપણે જે છે એ કાળક્રમ પ્રમાણે થોડા આગળ વધ્યા, માનવ ધીમે ધીમે વિકાસ કરતો થયો અને આપણી સંસ્કૃતિની અંદર આર્યો પણ ધીમે ધીમે વણાતા ગયા, બરાબર? અને આ વણાતા ગયા એના જ કારણે અત્યારે હું અને તમે, મારા અને તમારા ધાર્મિક રિલિજનની વાત કરવામાં આવે, રૂપ રંગની વાત કરવામાં આવે, બરાબર? તો એ તમામ વસ્તુઓ જે છે એ અત્યારે ક્યાંક આપણને આપણા અવશેષોની અંદર જોવા મળે છે, બરાબર છે? હવે નેક્સ્ટ લેક્ચરની અંદર મળીએ ત્યારે જોશું કે આ જ વસ્તુને આપણે થોડી આગળ વધારવાની છે, વૈદિક સભ્યતા વિશે થોડુંક આપણે આગળ જોવાનું છે. તો આશા રાખું છું આ શરૂઆત અત્યારે તમને ગમી હશે, બરાબર છે? નેક્સ્ટ લેક્ચરની અંદર મળીએ ત્યાં સુધી તમામ મિત્રોને જય હિન્દ અને જય ભારત.